નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ટ્રાન્સફોર્મર આધારિત એમસીક્યુ પાર્ટ ટુ જોઈશું. તો મિત્રો, સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર માટે ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર મૂલ્ય કેટલું હોય? તો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર મિત્રો કોને કહેવાય? કે જેમાં ગૌણ ગૂંચળામાં આટાની સંખ્યા પ્રાથમિક ગૂંચળામાં આટાની સંખ્યા કરતાં ઓછી હોય એને શું કહેવાય? સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર કહેવાય. અને ટ્રાન્સફોર્મેશન ગુણોત્તરની મિત્રો ડેફિનેશન શું છે? કે ગૌણ ગૂંચળામાં આટાની સંખ્યા છેદમાં લીધું અને પ્રાથમિક ગૂંચળામાં આટાની સંખ્યાનો ગુણોત્તર એટલે ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર આર, એટલે R one is greater than R આવશે મિત્રો, એટલે આ આવશે મિત્રો. ઓકે, અને આ ચેન્જ કરી નાખો, સી જવાબ આવશે. આદર્શ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર માટે પ્રાથમિક ગૂંચળાનો પ્રવાહ આઈપી, ગૌણ ગૂંચળાનો પ્રવાહ આઈએસ તથા ગૂંચળાના વોલ્ટેજ વીપી અને વીએસ હોય, તેમની વચ્ચેનો સંબંધ શું છે મિત્રો? તો આદર્શ ટ્રાન્સફોર્મર હોય ને મિત્રો, તો ઉર્જાનો વ્યય થાય નહીં. ઇનપુટ પાવર અને આઉટપુટ પાવર બે સરખો હોય, એટલે પી is equal to શું આવે મિત્રો? વીઆઈ. એટલે input power V P I P is equal to V S I S. મતલબ આપણો આન્સર શું આવશે મિત્રો? એ આવશે. નેક્સ્ટ, સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં બસો ત્રીસ વોલ્ટ અને બે એમ્પિયરના લોડ પ્રવાહની લાઇન પર કાર્ય કરે છે. પ્રાથમિક અને ગૌણ ગૂંચળામાં આટાનો ગુણોત્તર આપેલો છે એન વન જેમ એન ટુ એક જેમ પચીસ. તો પ્રાથમિક ગૂંચળામાં વહેતો પ્રવાહ કેટલો? એટલે આઈ વન કેટલો? બે એમ્પિયરના લોડ પ્રવાહની લાઇન પર કાર્ય કરે એટલે આઉટપુટ પ્રવાહ કેટલો છે મિત્રો? બે એમ્પિયર છે. અને હા મિત્રો, યાદ રાખજો, જ્યારે આંટા હોય અને પ્રવાહ હોય બંને હોય ત્યારે વ્યસ્ત સંબંધ આવે છે. આંટા અને પ્રવાહ બંને કિસ્સામાં શું આવે છે? વ્યસ્ત સંબંધ આવે. I one by I two આવે તો N two by N one અહીંયા આવશે, N two upon N one વ્યસ્ત સંબંધ છે મિત્રો. આઈ વન શોધવાના છે, આઈ વન બે છે, પચીસના છેદમાં એક, તો આઈ વન બરાબર કેટલો આવશે? પચાસ એમ્પિયર. મતલબ આપણો આન્સર શું આવે? સી આવશે. અઢારમાં એમસીક્યુ મિત્રો, આદર્શ ટ્રાન્સફોર્મરના ગૌણ ગૂંચળામાં પાવર મળતો ન હોય તો આદર્શ ટ્રાન્સફોર્મરના પ્રાથમિક ગૂંચળાનો પાવર ફેક્ટર કેટલો? તો મિત્રો પાવર છે V R M S into I R M S cos delta. Power મળતો નથી એટલે પાવર શૂન્ય. હવે વીઆરએમએસ ના આઈઆરએમએસ શૂન્ય નથી, કારણ કે પ્રાથમિકમાં તો વોલ્ટેજ અને પ્રવાહ બંને મળે છે, તો cos delta is equal to zero. Power factor શું આવશે મિત્રો? શૂન્ય આવશે. એક ટ્રાન્સફોર્મર બસો ચાલીસ વોલ્ટના એસી મેન્સમાંથી એકસો ચાલીસ વોલ્ટ ચોવીસ વોલ્ટના બલ્બ માટે વાપરે છે. જો એસી મેન્સમાંથી વહેતો પ્રવાહ પોઈન્ટ સાત એમ્પિયર હોય તો ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા કેટલી? તો મિત્રો, કાર્યક્ષમતા શું થાય? આઉટપુટ પાવર છેદમાં ઇનપુટ પાવર. તો શું આપેલું છે મિત્રો? ઇનપુટ પાવર, ઇનપુટ પાવર છે એકસો ચાલીસ, આઉટપુટ પાવર છે. પી બરાબર V I, V one I one. V કેટલા છે મિત્રો? ચોવીસ અને આઈ વન પોઈન્ટ સાત, એટલે સાત કાઢીએ, પોઈન્ટ કાઢીએ તો ઉપર ઝીરો, તો સાત દુ ચૌદ, બસો. ભાગ ચલાવીએ આપણે ચાર વડે, પચાસ ભાગ્યા છ કેટલા આવશે મિત્રો? છ અઠા અડતાલીસ, એટલે કેટલા? નિયર અબાઉટ એંસી ટકા આવશે. અને પર્સન્ટેજ મિત્રો, આ કાર્યક્ષમતા આપેલું તો પર્સન્ટેજમાં લેવી, એટલે કેટલા આવશે? નિયર અબાઉટ એંસી ટકા જેવું આવશે. બે આન્સર આવશે. નેક્સ્ટ વીસમો, એક સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં ઇનપુટ એસી એસી વોલ્ટેજ આપેલો છે, ગૌણ ગૂંચળામાં આઉટપુટ વોલ્ટેજ આપેલો છે. ઇનપુટ આઉટપુટ વોલ્ટેજ આપેલા છે. પ્રાથમિક ગૂંચળામાં આટા છે તો ગૌણ ગૂંચળામાં આટા કેટલા? તો મિત્રો, આટા અને વોલ્ટેજ હોય ને તો સંબંધ સમપ્રમાણમાં આવશે. શું આવશે? સંબંધ સમપ્રમાણમાં. આ એપ્સાઇલન વન છે એકસો વીસ વોલ્ટ, એપ્સાઇલન ટુ ચોવીસો વોલ્ટ. પ્રાથમિક ગૂંચળામાં પંચોતેર આટા છે તો ગૌણ ગૂંચળામાં આટા કેટલા? N two upon N one, epsilon two છેદમાં એપ્સાઇલન વન, પંચોતેર, ચોવીસો છેદમાં એકસો ને વીસ, બાર દુ ચોવીસ, વીસ આવશે મિત્રો. પંચોતેર ગુણ્યા વીસ, પંચોતેર સો દોઢસો અને આ જીરો. અને ગૌણ ગૂંચળામાં મિત્રો આટા કેટલા આવશે? પંદરસો આવશે. મતલબ આન્સર કયો આવશે આપણો? બે. નેક્સ્ટ, આદર્શ ટ્રાન્સફોર્મરના પ્રાથમિક ગૂંચળામાં વહેતો પ્રવાહ આપેલો છે આઈ વન બે એમ્પિયર. પ્રાથમિક ગૌણ ગૂંચળામાં આટા છે એટલે એન વન સો છે અને એન ટુ વીસ છે, તો ગૌણ ગૂંચળામાં વહેતો પ્રવાહ. તો અગાઉ મેં તમને એમ કીધું એમ કે જ્યારે મિત્રો પ્રવાહ આવે ને ટ્રાન્સફોર્મરમાં ત્યારે વ્યસ્ત સંબંધ લેવો, એટલે કે I two upon I one હોય તો અહીંયા N one by N two લેવું. તો આઈ ટુ બે છે, એન વન સો છેદમાં વીસ, ઉડી જાય તો આઈ ટુ બરાબર દસ એમ્પિયર. એક આદર્શ ટ્રાન્સફોર્મરમાં બસો પચાસ વોલ્ટ ઇનપુટ વોલ્ટેજ લાગુ પાડતા ગૌણ ગૂંચળામાં આઉટપુટ ચાર પોઈન્ટ છ વોલ્ટ મળે છે અને ઇનપુટ આપણને આપેલું છે વી વન બસો પચાસ વોલ્ટ, વી વન અથવા એપ્સાઇલન વોલ્ટ, આ વી ટુ ચાર પોઈન્ટ છ વોલ્ટ. ગૌણ ગૂંચળામાં ખેંચાતો પ્રવાહ આઈ ટુ પાંચ એમ્પિયર છે, તો પ્રાથમિક ગૂંચળાનો પ્રવાહ કેટલો? તો અહીંયા પણ મિત્રો યાદ રાખો, સંબંધ વ્યસ્ત પ્રમાણમાં આવશે. I one by I two is equal to V two by V one આવશે, છેદમાં પાંચ, વી ટુ ચાર પોઈન્ટ છ છેદમાં બસો ને પચાસ, ચાર પોઈન્ટ છ ગુણ્યા પાંચ બસો પચાસ, પાંચ પાંચ વડે ભાગ ચલો એટલે પચાસ, હજી બે વડે ભાગ ચલાવી દઈએ, બે બે વડે ગુણા ગુણાકાર કરી દઈએ, એટલે આને બે વડે ગુણાકાર કરો તો બે છંગ બાર, એક, બે બે ચોક આઠ અને એક નવ, છેદમાં સો થઈ જાય. પોઈન્ટ કાપી નાખો, ઝીરો પોઈન્ટ ઝીરો બાણું, બરાબર. અને આપણે એક આંકડામાં ફેરવી દો એટલે એક આમાં ઉમેરાય છે ઝીરો પોઈન્ટ એક એમ્પિયર. મતલબ આન્સર કયો આવશે? એ આવશે. એક સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં ઇનપુટ એસી વોલ્ટેજ બસો ને વીસ વોલ્ટ છે. પ્રાથમિક અને ગૌણ ગૂંચળામાં આટાની સંખ્યાનો ગુણોત્તર એક જેમ બસો છે. એન વન જેમ એન ટુ એક જેમ બસો છે. ઇનપુટ વોલ્ટેજ મિત્રો કેટલો છે? બસો વીસ વોલ્ટ. આઉટપુટ વોલ્ટેજ કયા? તો અહીંયા કયો મિત્રો સંબંધ આવશે? સમપ્રમાણ સંબંધ, epsilon two by epsilon one, તો અહીંયા ટુ જ આવશે, N two by N one. બસો વીસ બસોના છેદમાં એક, તો બંનેનો મિત્રો આપણે ગુણાકાર કરીશું, કેટલો આવશે? બાવીસ ગુણ્યા બે એટલે ચુમ્માલીસ, ચુમ્માલીસ હજાર, ચુમ્માલીસ કિલો વોલ્ટ, એટલે ડી આન્સર આવશે. એક ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા આપેલી છે એંસી ટકા, એટલે ઈટા પોઈન્ટ આઠ, સો વોલ્ટ અને ચાર કિલો વોલ્ટ પર કાર્ય કરતું હોય અને ગૌણ ગૂંચળામાં મળતું વોલ્ટેજ બસો ચાલીસ વોલ્ટ હોય તો પ્રાથમિક ગૂંચળામાં વહેતો પ્રવાહ કેટલો? તો મિત્રો પાવર કેટલો છે અહીંયા? પી બરાબર ચાર હજાર વોટ. ઓકે, વોલ્ટેજ કેટલો છે? સો વોલ્ટ. તો પ્રવાહ મળી જાય પી બરાબર વીઆઈ, આઈ બરાબર પી બાય વી. પી કેટલા છે મિત્રો? ચાર હજાર છેદમાં સો, ચાલીસ એમ્પિયર, સીધું જ. ઓકે, સો વોલ્ટ અને ચાર કિલો વોલ્ટ પર કાર્ય કરતું હોય, ઓકે, એટલે સીધો ઇનપુટ પ્રવાહ મળશે ચાલીસ એમ્પિયર. નેક્સ્ટ પચીસમો, એક ટ્રાન્સફોર્મરના પ્રાથમિક અને ગૌણ ગૂંચળામાં આંટાની સંખ્યાનો ગુણોત્તર આપેલો છે. એન વન જેમ એન ટુ એક જેમ વીસ, અને પ્રાથમિક અને ગૌણ ગૂંચળામાં વહેતા પ્રવાહનો ગુણોત્તર કેટલો? તો શું સંબંધ આવશે? સીધો જ વ્યસ્ત સંબંધ. પછી વોલ્ટેજ સાથે હોય કે આંટા સાથે, તો સંબંધ કેવો હોય મિત્રો? વ્યસ્ત આવશે. વીસના છેદમાં એક અને વીસ જેમ એક આવશે. બી આન્સર આવશે. એક ટ્રાન્સફોર્મરના પ્રાથમિક અને ગૌણ ગૂંચળામાં આંટા હજાર અને ત્રણ હજાર છે. એન વન મિત્રો હજાર, ખૂબ ઇઝી છે, બધા સરખા પ્રકારના છે એટલે આપણે વધારે સમય લેતા નથી. એન ટુ ત્રણ હજાર. પ્રાઇમરી કોઇલમાં એંસી વોલ્ટનો એસી સપ્લાય આપવામાં આવે તો ગૌણ ગૂંચળામાં એકમ આંટા દીઠ મળતો વોલ્ટેજ કેટલો? તો આઉટપુટ વોલ્ટેજ આપણે શોધી નાખીશું. વી વન કેટલા આવશે મિત્રો? અહીંયા વી વન છે એંસી વોલ્ટ. પહેલાં વી ટુ શોધી નાખીએ, પછી આંટા દીઠ વી ટુ શોધીશું. તો V two upon V one is equal to N two by N one. ત્રણ હજાર છેદમાં હજાર. ઓકે, આ એંસી આવશે તો આઠ તરી ચોવીસ, બસો ને ચાલીસ વોલ્ટ. આ કુલ બધા આંટાનું ટોટલ વોલ્ટેજ આવ્યું. હવે આંટા દીઠ વોલ્ટેજ શું આવશે મિત્રો? V two by N two, V two બસો ચાલીસ, એન ટુમાં આંટા કેટલા છે મિત્રો? ત્રણ હજાર. ઉડી જશે આઠ તારી ચોવીસ, આઠ ભાગ્યા બે જીરો અને જીરો પોઈન્ટ જીરો આઠ આવશે વોલ્ટ, આંટા દીઠ વોલ્ટેજ, એટલે એ આન્સર આવશે. નેક્સ્ટ, ટ્રાન્સફોર્મરનો ઉપયોગ ખાલી જગ્યામાં થાય છે. તો યાદ રાખો મિત્રો, ટ્રાન્સફોર્મર માત્ર ને માત્ર એસી પરિપથની અંદર જ એનો ઉપયોગ થાય છે. પાવર ટ્રાન્સમિશન લાઇનમાં એસી વોલ્ટેજનું ટ્રાન્સમિશન થઈ રહ્યું છે. જો વોલ્ટેજને એન વખત સ્ટેપ અપ કરવામાં આવે એટલે એન ગણો વધારવામાં આવે તો ટ્રાન્સમિશનનો પાવર વ્યય શું થાય? તો મિત્રો યાદ રાખો, વોલ્ટેજ એન ગણો વધે એટલે પ્રવાહ શું થાય? એન ગણો ઘટે. ખ્યાલ આવ્યો? પણ પ્રવાહના એન સ્ક્વેર ગણું છે એટલે શું થાય? પાવર વ્યય છે I square R, એટલે પાવર વ્યય મિત્રો શું થાય? એન સ્ક્વેર ગણો ઘટે પાવર, પ્રવાહ એનમાં ભાગનો થઈ જાય પી, એટલે પાવર છે ને એન સ્ક્વેર ગણો ઘટે.
તમે મિત્રો જેટલો પ્રવાહ ઘટાડો, બરાબર છે, વોલ્ટેજ વધારો એટલે પ્રવાહ ઘટે, અને પ્રવાહ ઘટે તો એનો વર્ગ પ્રમાણે પાવર ઘટતો હોય છે, એટલે જ ટ્રાન્સફોર્મર વાપરવામાં આવે છે મિત્રો. ટ્રાન્સફોર્મરના પ્રાથમિક અને ગૌણ ગૂંચળામાં આંટા છે મિત્રો પચાસ અને પંદરસો. પ્રાથમિકમાં પચાસ છે, એન ટુ છે પંદરસો. જો પ્રાથમિક ગૂંચળા સાથે સંકળાયેલું ફ્લક્સ ફાઈવ વેબરમાં હોય અને phi is equal to phi zero plus forty વડે મળે છે, ફાઈવ ઝીરો અચળાંક છે, તો ગૌણ ગૂંચળામાં મળતો આઉટપુટ વોલ્ટેજ કેટલો? તો પ્રાથમિક ગૂંચળા માટે વોલ્ટેજ શું થશે મિત્રો? આનું વિકલન કરી લો, ડી ફાઈવ બાય ડીટી. તો ફાઈવ ઝીરોનું ઝીરો, ફોર કોમન, ટીનું એક, એટલે આ ચાર વોલ્ટ આવ્યું. તો ગૌણ ગૂંચળાની અંદર મિત્રો voltage V two by V one, N two by N one, તો પંદરસો ભાગ્યા પચાસ, વી ટુ છેદમાં વી વન ચાર, તો શું આવશે મિત્રો? ચાર તારી બાર, એકસો ને વીસ વોલ્ટ. એટલે જવાબ શું આવશે? એ. તો મિત્રો આ ટ્રાન્સફોર્મરના એમસીક્યુ હતા મિત્રો, અને વધારે જે ટ્રાન્સફોર્મરના એમસીક્યુ આપણે જે ડબલ નીટમાં પણ જોવાના છીએ. તો બે part one, part two topic, transformer ખૂબ સહેલો ટોપિક છે, એટલે બે પાર્ટની અંદર આપણે એમસીક્યુ પૂરા કર્યા છે. નેક્સ્ટ મિત્રો મિત્રો વિડીયો લેક્ચરની અંદર આપણે સ્પેશિયલ જે ડબલ ઈના એમસીક્યુ જોવાના છીએ, એટલે એ વિડીયો લેક્ચર જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.